ફાઇન. કયા કયા કાવ્યના પ્રકાર હોય છે? એની આઈડિયા? કાવ્ય એટલે શું? કવિતા. કવિતાના કયા કયા પ્રકાર હોઈ શકે? યસ,
હાસ્ય કવિતા.
ઓકે, હાસ્ય કવિતા. પછી
સોનેટ અને હાઈકુ.
વેરી ગુડ, સોનેટ અને હાઈકુ. પછી તમે બહુ ડીપમાં ઉતરી ગયા, સોનેટ, હાઈકુ એ એ પણ કવિતાના પ્રકાર છે. વેરી ગુડ, I agree. પણ સિમ્પલ, તમે રોજ રોજ શું ગાઓ છો?
બોધકથા.
બોધ કથા. બોધ કથા કવિતાનો પ્રકાર છે?
બોધ કવિ.
બોધ કવિ તો પછી હાસ્ય નાટકમાંથી હાસ્ય કવિતા, બોધ કથામાંથી બોધ કવિતા, એવી રીતે નહીં. એમ તો ઘણું બધું થઈ શકે. કવિતાના પ્રકાર ઘણા બધા હોઈ શકે. તમે રોજ શું ગાઓ?
ગીત.
ગીત. ગીત બી કાવ્યનો પ્રકાર છે. ઓકે, બીજું શું ગાઓ?
ભજન.
ભજન. ભજન બી કાવ્યનો પ્રકાર છે.
ખંડકાવ્ય.
ખંડ કાવ્ય, વેરી ગુડ. ખંડ કાવ્ય બી જૂના કવિઓ લખતા હતા. ખંડ કાવ્ય મોટા મોટા કાવ્ય હોય. આખું રામાયણ અને મહાભારત એ ખંડ કાવ્ય છે. પછી લોકગીત.
લોકગીત.
આપણે જે ગરબા ગાઈએ છીએ એ લોકગીત છે, એક ટાઈપના લોકગીત છે. એ લોકગીત બી કવિતા છે. બીજું કોઈ બીજું કોઈ કાવ્ય પ્રકાર? હાઈકુ, સોનેટ, લોકગીત, હાલરડા. મમ્મી સંભળાવે ને, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો, હાલરડા. પછી આપણામાં તો કોઈ મરી જાય ને તો બી ગીત ગાય, એને શું કહેવાય?
મરસિયા.
મરસિયા. મરવા માટે પણ ગીત હોય. ઓકે, એટલે જન જન્મતા વેત તમે ગીત ગાઓ અને મરતા ટાઈમે બી તમે ગીત ગાઓ. એટલે ગીત સાંભળતા સાંભળતા આવો અને ગીત સાંભળતા સાંભળતા જાઓ. ઓકે, એટલે આપણું જે ઇન્ડિયન કલ્ચર છે એ બહુ જ કવિતામય છે કે કાવ્યમય છે. હરેક વસ્તુમાં ગીત હોય. એવી રીતે લગ્ન ગીત હોય, ફટાણા આપણે કહીએ ને, લગ્નમાં ફટાણા ગાય ને લોકો. ઓકે, પછી ગરબા હોય. એટલે આ બધા કાવ્યના પ્રકાર છે. ઓકે, હવે એમાં મુખ્ય બે, હરેક કવિતાને અગર આપણે ક્લાસિફાય કરીએ તો બે વસ્તુમાં એનું ક્લાસિફિકેશન થઈ શકે. ઓકે, એક છાંદસ કવિતા અને એક અછાંદસ કવિતા. છાંદસ કવિતા એવી હોય જે ગાઈને ગવાય. ઓકે, અને અછાંદસ એવી કવિતા હોય જે વગર ગાયા આપણે બોલી શકીએ. ધારો કે શાયરી. હવે આપણે શાયરી બોલીએ તો આપણે શાયરી ગાઈએ નહીં, આપણે શાયરી ખાલી બોલીએ. હાઈકુ એકદમ નાની કવિતા હોય, ખાલી સત્તર અક્ષરની, પાંચ સાત ને પાંચ, પણ એને આપણે ગાઈ ન શકીએ. એ ખાલી એવી રીતે લખાયેલી હોય કે એને એવી રીતે જ બોલવી પડે, રાઈટ? તો અમુક કવિતાઓ છાંદસ હોય અને અમુક કવિતાઓ અછાંદસ હોય. આપણે જે આજે કવિતા કરવાના છીએ એ છાંદસ કવિતા છે, ગ્રામ્ય માતા. કવિ કલાપીનું સૌથી અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, ઉત્તમમાં ઉત્તમ એકાદ કવિતા એમની આ છે. ઓકે, આ થયું કવિતા વિશે. હવે આપણે કરીએ કંઈક કવિ વિશે, એના પછી આપણે કવિતા ચાલુ કરીએ. ઓકે, હવે કવિ વિશે. કવિનું નામ શું છે? કલાપી. કલાપી એટલે એ તો નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. આટલું મોટું નામ એટલા માટે છે કારણ કે એ રજવાડી કવિ છે. રાજાઓના રાજાઓના કુટુંબમાંથી એ આવે છે અને જે રજવાડી કુટુંબ હોય એને રાજવી કવિ આપણે કહીએ. રાજવી એટલે કલાપી જે છે એ રાજવી કવિ છે, રાજાઓના કુટુંબના કે રાજાઓના પરિવારના એ કવિ છે. એમનું અહીંયા રાજ્ય હતું લાઠી ગામ પાસે, લાઠી ગામમાં રાધર અમરેલી જિલ્લામાં એમનું જે ગામ છે, અહીંયા આપણે જઈએ ભાવનગર તરફ, તો એ લાઠી ગામમાં જન્મ્યા હતા ને એમનું ઉછેર લાઠી ગામમાં થયું હતું. એમણે ઘણા બધા ક્વોલિફિકેશન્સ બી લીધા હતા અને છવ્વીસ વર્ષની ઉંમરમાં એમનું મૃત્યુ થયું હતું, ખાલી છવ્વીસ વર્ષમાં. એટલે કેટલા યંગ કવિ હતા, પણ તો બી એમણે એટલી સુંદર રચનાઓ કરી છે કે આપણે માની ન શકીએ. અને એમની બધી જ કવિતાઓ, મોસ્ટલી બધી જ કવિતાઓ છાંદસ કવિતાઓ છે. ઓકે, તો આપણે ક્યાં હતા? કલાપી. કલાપી એટલે શું?
કલામય.
ના, કલાપીનો મિનિંગ પૂછું છું. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એમનું નામ છે. યસ,
કલામય, જેનામાં કલા હોય.
ઓકે. હવે કલા કોનામાં હોય ઈ બોલો. બરાબર છે, તું પોઈન્ટ પર આવ્યો. ઓકે, કલાકાર કોણ હોય? જે કલા કરે. એટલે આપણે પાછા વળી પાછા ઈ જ ફર્યા. પણ કલાપી એટલે મોર. હવે વિચારો કે મોરમાં કેટલી કલા છે, એના રંગમાં કેટલી કલા છે, એના નૃત્યમાં કેટલી કલા છે. વરસાદ આવે ત્યારે મોર નાચે ખીલી ખીલીને. એટલે હવે એમનું જે આ તખલ્લુસ છે કે એમનું જે આ પેન નેમ આપણે ઇંગ્લિશમાં કહીએ, જેમ આપણું પેટ નેમ હોય એવી રીતે લેખકો અને કવિઓ પોતાનું પેન નેમ રાખે, એને આપણે શું કહીએ પેન નેમને? ઉપનામ. તો એમનું ઉપનામ, એમણે પોતાનું ઉપનામ રાખ્યું છે કલાપી. હવે એ નામમાં જ કેટલી બધી કલા છે જુઓ. કલાપી એટલે મોર, તો એમનું જે નામ છે એ કલાપી છે, મોર. ઓકે, તો આ કલાપી વિશે થયું. હવે આપણે કવિતા પર આવીએ. હવે આ કવિતા પર આવીએ ને એની પહેલા આપણે કંઈક કરવું પડશે. આપણે બધાએ પહેલા આંખો બંધ કરવી પડશે, શાંતિથી મેડિટેટ કરવું પડશે એક અડધી મિનિટ. ઓકે, અને આ ક્લાસરૂમને ભૂલી જાઓ, અહીંયા બેઠેલા ઈશા મેડમને ભૂલી જાઓ, કપિલ સરને ભૂલી જાઓ, અને કોઈક ઇન્ડિયન વિલેજમાં, કોઈક આપણા ગામડામાં પહોંચી જાઓ. ગુજરાતનું એક દૂર કોઈક ગામ હોય એવા ગામમાં પહોંચી જાઓ. આંખ બંધ કરો તો જ ગામમાં પહોંચશો, નહીંતર રાજકોટમાં જ રહેશો. ઓકે, એકદમ દૂર કોઈક ગામડામાં પહોંચી જાઓ જ્યાં બહુ શાંતિ છે, ખુલ્લા ખુલ્લા ખેતરો છે. ઓકે, દૂર.